શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરીનું અભિવાદન કર્યું હતું આગામી સમયમાં શાળાનું નિર્માણ થયા બાદ આ વિસ્તારના આશરે પચીસ ઉપરાંત ગામના બાળકોને માધ્યમિક શિક્ષણ મળશે સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અકોટી ગ્રામજનોને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને એ મેવાસ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારીયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણી વખતથી માંગણી હતી આ માંગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે હું આપના મારફત ગુજરાત સરકારનો મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું સાથે સાથે અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણી અને માગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમને ડબોઈ સુધી લાંબા થવું નહીં પડે એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન